અને એમાં જે દિતિને સંતાન પ્રાપ્ત કરવાની ઈચ્છા થઈ એટલે કશ્યપ ઋષિ જે છે એમને પ્રેરણા કરે છે કે તમે મારી સાથે સહવાસમાં આવો. હવે એ સમય હોય છે સાંજનો, સંધ્યા વખતનો સમય. એટલે કશ્યપ ઋષિ કહે છે કે દેવી, આ સમય જે છે સંધ્યા વંદનનો સમય છે અને આ સમયની અંદર શિવગણ, શિવજી છે સ્વયં ગુપ્ત સ્વરૂપે ફરતા હોય અને એમના ગણો સાથે ફરતા હોય. આ સમય જે છે સંધ્યા વંદન સિવાય બીજું કંઈ કાર્ય ના થઈ શકે. અને આપણે બધાએ જીવનમાં શીખવા જેવું છે કે સંધ્યાનો સમય હોય ને ત્યારે અમુક કાર્યો ન થાય. સંધ્યાનો સમય હોય ત્યારે મૈથુન ક્રિયા ન થાય. સંધ્યાનો સમય હોય એ વખત ભોજન લેવાય નહીં. સંધ્યાનો સમય હોય એ દિવસ એ સમયની અંદર વાંચન કરવું નહીં. વાંચન કરો તો એ બહુ યાદ રહે નહીં. એ સંધ્યા વંદન ઉપાસનાનો સમય છે. તો આ બધું જે છે એ ધ્યાન રાખવાનું છે. અને આ દિતિથી એ રહ્યું નહીં એટલે એનામાં કામ વાસના જાગે છે. એટલે કશ્યપ ઋષિ એની મનોકામના પૂર્ણ કરે છે. એ કામના પૂર્ણ થયા પછી હરખાતી હરખાતી પોતાના પતિની ક્ષમા માગે છે અને કહે છે કે પતિ, આ સમયની અંદર મેં તમને પ્રેરિત કર્યા, ખરેખર મારી ભૂલ થઈ ગઈ છે, પણ મેં સંતાન પ્રાપ્તિ માટેની મારી પ્રબળ ઈચ્છા હતી અને એના માટે મેં આ કાર્ય કર્યું છે. માટે મારે સંતાન તો થશે ને? ત્યારે કશ્યપ ઋષિ કહે છે કે તને સંતાન થશે પણ મહાભયંકર આતંકવાદી જેવા સંતાન થશે. સમય જોયા વગર જે તે આ કાર્ય કર્યું છે એનાથી મહાભયંકર આતંકવાદી જેવા તારા સંતાન થશે. તરત જ દિતિ ભયભીત થઈ ગઈ કે સ્વામી, તમે આવું ના બોલશો, કંઈક એમનું કલ્યાણ થાય એવું કરો. દેવી, આપણા બધા સંસ્કાર છે, આપણા આપણા જે છે ને આપણા શાસ્ત્રની અંદર ગર્ભ ગર્ભબીજ ધારણના પણ સંસ્કાર આવે છે. તમારે બાળકને ગર્ભથી જ મજબૂત કરવું હોય તો જે નવવિવાહિત યુવક યુવતી હોય એમને સૌથી પ્રથમ તમારા કુળદેવી છે કે ઈષ્ટદેવ છે કે તમને જે અનુકૂળતા હોય એવા દેવી કે દેવનું અનુષ્ઠાન કરો.
અને એકલાએ અનુષ્ઠાન નહીં કરવાનું, પતિ પત્નીએ સાથે મળીને. જેવું તમારે સંતાન, તમને એમ લાગે કે ભાઈ નારાયણ ભગવાન શ્રી કૃષ્ણ છે એમના જેવું સંતાન જોઈએ છે, તો તમે એમની આરાધના કરો. કોઈની પુત્રી જોઈતી હોય અને માં શક્તિ સમાન કોઈનાથી આમ પાછી ના પડે જીવનમાં એવી દીકરી જોઈએ છે, તો માં ભગવતીનું આરાધન કરો. માં ભગવતીનો નવાહન મંત્ર છે એમ રીમ ક્લીમ ચામુંડાય વિચ્ચે. આ મંત્રને ધારણ કરીને એનું સવા લાખનું પહેલાં અનુષ્ઠાન કરો, પતિ પત્ની બંને સાથે બેસીને. અને એ સંસ્કાર ગર્ભબીજ દાનના સંસ્કાર લઈ, મંત્ર લઈ અને અનુષ્ઠાન પૂર્ણ કરી અને પછી તમે સંયોગમાં આવો છો, તો પછી જે સંતાન ઉત્પન્ન થાય છે ને એ બહુ જ પાવરફુલ થાય છે. એ યશસ્વી થાય, તેજસ્વી થાય કે એની કોઈ કલ્પના ના રહે. પણ સમય અને સંજોગો જોયા વગર જો તમે પોતાની રીતે મોજ શોખ મનોરંજનની રીતે મૈથુન ક્રિયા કરો તો એનાથી ઘણીવાર વિપરીત પરિણામો આવતા હોય છે. અત્યારે ઘણીવાર નવવિવાહિત યુવક યુવતી લગ્ન કરે અને લગ્ન કરીને સીધા કે ચલો હનીમૂન માટે બહાર. હવે જે બહાર તમે ગયા, જે રૂમમાં રહેતા હોય અથવા તો જ્યાં પણ તમે રહેતા હોય એનું કોઈ શુદ્ધિકરણ ખરું? ક્યાં કેવા માનસિક વિચારવાળા વ્યક્તિ ત્યાં આવેલા હોય, ગયેલા હોય, અને એવી જગ્યાએ જો તમે દીકરા દીકરી જાય છે અને ત્યાં એમનો સંયોગ થાય છે અને એનાથી પછી જે બહારની બાહ્ય ઉર્જા લઈને આવે, પછી કે ભાઈ હવે છોકરા મોટા થયા અને અમને રાખતા નથી અથવા તો અમારા સામું થાય છે. કારણ કે તમે આહાર એવો, બહારના કન્ટ્રીમાં જાઓ અથવા તો બહાર ગયા હોય તો ત્યાંનો આહાર એવો, ત્યાંનો વિહાર એવો, ત્યાંનો કોઈ નિયમ નહીં, અને એનાથી પછી વિપરીત પરિસ્થિતિઓ બધી આવતી હોય છે. એટલે આપણા ગર્ભબીજ સંસ્કારનું ખૂબ મહત્ત્વ આપ્યું છે. એના પછી પુંસવન સંસ્કાર આવે છે કે ગર્ભ રહે ને પછી પણ એના સંસ્કાર છે કે ગર્ભ રહે એટલે નવ મહિના સુધી હંમેશા સ્ત્રીએ સત્ય બોલવું, દયાનો ભાવ જાગૃત કરવો, કરુણાનો ભાવ જાગૃત કરવો, ધર્મ લગતા શાસ્ત્રો વાંચવા. જે કોઈ પણ ગર્ભવતી સ્ત્રી હોય એ આ પ્રમાણે જો વર્તે તો ગર્ભવતી સ્ત્રીને એટલું સુંદર મજાનું સરળ સંતાન પ્રાપ્ત થાય છે કે જીવનમાં એ ક્યાંય પાછું ના પડે. પણ જો તમે ગર્ભ હોય અને એ પકોડીની લારી ઉપર ઊભા રહીને પકોડીઓ ખાઓ હે અને પીઝા ખાઓ તો પેલું છોકરું અંદર કેટલું હેરાન થાય છે. ગર્ભમાં રહેલું હોય એ બાળકને કેટલી પીડા થાય. તમે ખાટું, તીખું, તળેલું આવું બધું ખાઓ એટલે ગર્ભની અંદર એને નાના નાના કીટાણુ હોય ને એને ચટકા ભરતા હોય. એટલે એવી પરિસ્થિતિઓ અત્યારે છે. એટલે હંમેશા જાગૃત રહેવાનું આપણું શાસ્ત્ર શીખવાડે છે. અને આ દિતિ માતાને એવું થયું છે.
પુત્રની સંતાનની કામના થઈ છે અને સંતાનની કામનાથી કશ્યપ ઋષિ સાથે સંયોગમાં આવ્યા, પણ સમય જોયો નહીં અને એના કારણે પછી ગર્ભ જે એમને રહે છે ને એ દિતિ માતાથી જે ઉત્પન્ન થયા એમના સંતાનો, એ ભગવાનના જે પાર્ષદો હતા જય અને વિજય, એ દિતિ માતાના ગર્ભમાં આવ્યા અને એ દિતિ માતાના ગર્ભમાં આવ્યા એટલે એમને જે સ્વરૂપ ધારણ કર્યું એ હિરણાક્ષ અને હિરણાકશ્યપ. એ હિરણાક્ષ અને હિરણાકશ્યપ નામના બે પુત્રો જે છે એ દિતિને ઉત્પન્ન થયા.